Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે.
ચલો આજે આપણે મીઠા પુડલા બનાવીશું. તો મીઠા પુડલા માટે મેં ઘઉંનો લોટ લીધો છે, ગોળ લીધો છે, એલચી પાવડર લીધો છે અને વરિયાળી લીધી છે. આ એકદમ સરસ માપ છે અને આ રીતે જ આપણે બનાવીશું એકદમ સહેલી રીતથી. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો આપણે મીઠા પુડલા બનાવવાના છે, તો એના માટે મેં એક પેન રાખ્યું છે. એમાં આપણે જેટલો ગોળ લીધો છે ને એટલા જ માપથી મેં એક વાટકા માટે પાણી લીધું છે. એને આપણે આમાં એડ કરશું. આપણે બહુ ઝાઝું પાણી નથી લેવાનું, તો આપણા પુડલા એકદમ મીઠા થશે. અને જે આ ગોળ લીધો છે ને એની અંદર આપણે એડ કરી દઈશું. અને એકદમ સરસ આપણે ગોળ એકદમ મેલ્ટ કરી નાખશું અંદર. આપણે ગોળ અંદર એકદમ સરસ મેલ્ટ થાય ને એટલી જ વાર આપણે ઉકાળવાનું છે. તો આપણો ગોળ છે ને એકદમ ઓગળી ગયો છે. તો ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. હવે આપણે જો આ ગોળનું પાણી કર્યું છે ને એને આપણે છે ને ગાળી લેવાનું છે. ઘણીવાર છે ને ગોળમાં કચરો હોય છે. પાણીને આપણે ઠંડુ કરવા માટે રાખી દઈશું. હવે આપણે જે ગોળનું પાણી કર્યું છે ને એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. તો એ પાણીમાં આપણે એલચીનો પાવડર છે એક ચમચી એડ કરશું અને વરિયાળીનો પાવડર છે અચકચરો એ પણ એડ કરશું. એકદમ સરસ હલાવી લેશું. અને આ ઘઉંનો લોટ છે ને આપણે થોડો થોડો એડ કરતા જશું અને હલાવતા જશું. આપણે જે માપનો લીધો તો ઘઉંનો લોટ એ બધો જ એડ કરી દીધો અંદર. જે આપણે ગોળનું પાણી કર્યું હતું એમાં આપણે ઘઉંનો લોટ બધો એડ કરી દીધો છે. તો આપણું ખીરું છે ને એકદમ ઘાટું છે, થોડું નોર્મલ પાણી પણ એડ કરશું અંદર.
હવે આપણું છે ને ખીરું એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. આપણે પાણીની, નોર્મલ પાણીની બહુ કાંઈ જરૂર નથી પડી. જો આ રીતનું જ ખીરું રાખવાનું છે. તો મેં છે ને એક તવો રાખી દીધો છે ગેસ ઉપર અને એની ઉપર આપણે ખીરું જે તૈયાર કર્યું છે ને એ આપણે થોડું થોડું એડ કરશું. જો તમારી પાસે ટાઈમ હોય ને તો ખીરાને છે ને ઢાંકીને 10 મિનિટ પણ રાખી શકો છો, પણ મેં તે રાખ્યું નથી, મેં એમનામ જ કરવા માંડી છું, તો પણ આપણા સરસ થશે. આવી રીતે નાના નાના આપણે કરવાના છે. ઉપરથી આપણે થોડું ઘી એડ કરશું. આ પુડલા છે ને આપણે ઘીમાં જ કરવાના છે. આને આપણે સાઈડમાં લઈ લઈશું અને બીજો પણ રાખી દઈશું. હવે આ પુડલા પર પણ આપણે થોડું ઘી એડ કરશું ઉપર. આ પુડલાને પણ આપણે સાઈડ ઉપર લઈ લઈશું અને આપણે ત્રીજો રાખી દઈશું. આ એકદમ આપણે સરસ ચડી ગયો છે, તો આપણે પ્લેટમાં એને લઈ લઈશું. આ રીતે આપણે નાના નાના એકદમ સરસ બધા પુડલા ઉતારી લઈશું. હવે આ પુડલો પણ એકદમ સરસ ચડી ગયો છે, તો એને પણ એક પ્લેટમાં લઈ લઈશું. આ રીતે આપણે બધા જ પુડલા ઉતારી લેવાના છે. આપણા મીઠા પુડલા એકદમ સરસ જાળીદાર તૈયાર થયા છે. આને બનાવતા જરા પણ વાર ન લાગતી, 5 જ મિનિટમાં થઈ જાય છે. ગોળનું પાણી કરી એમાં લોટ નાખી અને તરત તૈયાર થાય. એકદમ પોચા રૂ જેવા તૈયાર છે. જુઓ તમે, એકદમ સરસ ચવડે નથી થયા જરાય અને પોચા રૂ જેવા તૈયાર થયા છે. જો આ મારી રેસીપી તમને ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે આ મારા પુડલાની રેસીપી તમને કેવી લાગી. Thank you.